નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાણીમાં. દર્શક મિત્રો, આજ આપણે વાત કરવાની છે જગતજનની માં અંબાની પદયાત્રાની શરૂઆત કરનાર કોણ હતા અને ક્યારે થઈ હતી. આજે મારે બધા દર્શક મિત્રો માના ભક્તોને આજે મારે તમને એક એવી વાત રજૂ કરવી છે મિત્રો, જે જગતજનની માં ભગવતી જે અખિલ બ્રહ્માંડનું સર્જન કરી શકે તેવી માં ભગવતી માં અંબાની વાત કરવાની છે. મિત્રો મિત્રો આપણે બધા જાણીએ છીએ કે ભાદરવા મહિનામાં અંબાજી જવા માટે કેટલાય સંઘો નીકળે છે. આપણે એ એ નથી જાણતા કે અંબાજી સંઘની પ્રથા ક્યાંથી ચાલુ થઈ અને કોણે ચાલુ કરાવી હતી મિત્રો, અને શા માટે ચાલુ કરવામાં આવી હતી એની આજે અમે તમને સંપૂર્ણ માહિતી આપીશું. અને આ વાર્તા સાંભળ્યા પછી તમને પણ એમ થશે કે આપણે પણ અંબાજી ચાલતા જઈએ અને જગતજનની મા અંબાના દર્શન કરીએ. તો ચાલો મિત્રો, આપણે હવે વાર્તા ચાલુ કરીએ. મિત્રો, વિડીયો ચાલુ થાય ત્યાં સુધી કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય અંબેમાં લખી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, તમને એક નમ્ર વિનંતી છે કે વિડીયોને પૂરેપૂરો જોજો, કારણ કે આ માહિતી યુટ્યુબમાં તમને પહેલીવાર અમારી ચેનલના ચેનલના માધ્યમથી સાંભળવા મળશે. તો મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે વિશ્વ પ્રસિદ્ધ આરાસુરી અંબાજી માતાની પદયાત્રાની શરૂઆત કરનાર થરાદથી ભીમસિંહ બાપુએ કરી હતી અને સાથે રામસંગ રાયકા રબારી ભુવાજી હતા અને સાથે બીજા એકાવન બ્રાહ્મણો તથા ભીમસિંહ બાપુ થરાદ પોતે હતા. તો દર્શક મિત્રો, તમને એમ થતું હશે કે આ ત્રણમાંથી કોણે ચાલુ કરી હશે, શરૂઆત કરનાર કોણ હશે? તો દર્શક મિત્રો, આજથી આશરે એકસો પંચ્યાસી વર્ષ બાદ આ પરંપરા દેશભરમાં ફૂલી ફાલી છે. હાલમાં હજારો સંઘ માના દર્શને જાય છે અને ભાદરવી પૂનમે મહાપર્વ નિમિત્તે મા જગતજનની અંબાના દર્શનનો લાભ લે છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી તરફ સંઘો સંઘો તેમજ શ્રદ્ધાળુઓનો પ્રવાહ પૂરજોશમાં જાય છે. પરંતુ આ પગપાળા સંઘની શરૂઆત ક્યારે અને કેવી રીતે થઈ તેનાથી કદાચ સૌ કોઈ અજાણ હશો. તો ચાલો જાણીએ આ પરંપરા વિશે જાણીએ. હાલના ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં સરહદી વિસ્તારમાં આવેલા થરાદ નોંધ મિત્રો, થરાદ પહેલાં થીરપુર નામથી ઓળખાતું હતું. થરાદના રાજમાતા કુંવર શ્રી ભીમસિંહને પંચાવન વર્ષ થઈ ગયા હતા. હોવા છતાં પણ તેમના ઘરે શેર માટેની ખોટ હતી. કોઈએ બાપુને કહ્યું કે પંડિત પાસે જોવડાવો, કોઈ કહે માતાજી પાસ ઉપર શ્રદ્ધા રાખો, કોઈ કહે ભુવાજી પાસે જોવડાવો. બધા જ લોકો પોતપોતાની રીતે મત આપતા હતા અને જણાવતા હતા. આમાં એક દિવસ કોઈએ આવીને કીધું કે બાપુ, આપણા નગરમાં એક રામસંગભાઈ ભુવાજી છે, એમને બોલાવો. એટલે ભીમસિંહ બાપુએ રાજમાતાને વાત કરી વિગતવાર. એટલે કે એક દિવસ રાજમાતાએ રામસંગ રાયકા રબારી નામના સધી માતાના જાણીતા ભુવા હતા, એમને સંદેશો મોકલ્યો સિપાહીઓને કહેવા માટે. એટલે જ ભુવાજી આવ્યા અને પ્રણામ કર્યા અને કહ્યું કે રાજમાતા, મને બોલાવવાનું કારણ શું છે? એટલે રાજમાતાએ ભુવાજી પાસે બધી વાત કરે છે અને આ બાબતે સલાહ માંગી. એટલે ભુવાજી વિચારમાં પડી ગયા અને પછી માતાજી પાસે દાણા જોવે છે, વેણ વધાવવા લે છે મિત્રો. પછી તો ભુવાજીએ રાજમાતાને પૂછ્યું કે રાજમાતાજી, આપની કુળદેવી કોણ છે? પરંતુ રાજમાતાએ કીધું, આ બાબતે અમે અજાણ છીએ, અમે કંઈ જાણતા નથી. એટલે રાયકા ભુવાજીએ જણાવ્યું કે તમારી કુળદેવી શ્રી મા જગતજનની મા અંબા છે, જેને તમે ભૂલી ગયા છો, એટલે આ બધા દુઃખોનો સામનો કરવાનો તમારો વારો આવ્યો છે. હવે આ જગતજનની મા અંબા તમારા ઘરે પારણું બંધાવશે, તમે તેનું સ્થાનક બનાવી પૂજા અર્ચના કરજો અને જો પારણું બંધાય તો સંઘ લઈ અને અંબાજી જજો અને એકાવન બ્રાહ્મણો જમાડી પુણ્ય કરજો. ત્યારબાદ ભીમસિંહ બાપુ રોજ સવારે સ્નાન કરીને પૂજા અર્ચના કરવા લાગ્યા અને ધીરે ધીરે સમય વીતતો જાય છે મિત્રો, અને ત્રણ એક મહિના થાય છે અને સારા દિવસો દેખાવા લાગ્યા મિત્રો. અને પછી મા અંબાના આશીર્વાદથી નવ મહિને દીકરાનો જન્મ થયો છે. બધા રાજી થયા અને બસ એક જ વાત, બાપુને ત્યાં પારણું બંધાયું, નગરમાં મીઠાઈ વેચાઈ અને રાજમાતાએ તો ખોબો ભરી ભરીને દાન કર્યું અને મા અંબાના આશીર્વાદ રૂપે ભીમસિંહ બાપુને ત્યાં પુત્રનો જન્મ થયો. ભીમસિંહ બાપુને ત્યાં પારણું બંધાતા તેઓએ સવા વર્ષ અંબાજી ખાતે યજ્ઞ કરાવવાનું, એક એકાવન બ્રાહ્મણોને જમા જમાડવાનું મનોમન નક્કી કર્યું. અને દર્શક મિત્રો, વાત શું કરવી, ભીમસિંહ બાપુ કેટલા ખુશ થઈ ગયા અને નગરજનો ખુશ થઈ ગયા. અને એમ કરતાં કરતાં ત્રણ મહિના વીતી ગયા અને ભાદરવો મહિનો આવ્યો અને બાપુએ બ્રાહ્મણોને આમંત્રણ આપ્યું અને રબારી રામસંગભાઈ ભુવાજીને પણ કેમ ભૂલાય, ભુવાજીને પણ તેમના મિત્રો સાથે આવવા માટે આમંત્રણ અપાયું. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં પધારવા કહ્યું. દર્શક મિત્રો, સન અઢારસો ને એકતાળીસની ભાદરવા સુદ દસમના રોજ મહારાજા ભીમસિંહ સહપરિવાર તથા ગામગોર પંડ્યા ઉમેદવાર આદિ વગેરે લોકો જોડાયા અને એકાવન બ્રાહ્મણો અને રામસંગ રાયકા સાથે મળીને એક સંઘની સંઘ લઈ અંબાજી જવા માટે તૈયારી કર્યું તૈયારીઓ કરે છે અને ઢોલ નગારા શરણાઈઓ વાગે છે મિત્રો. અને તે વખતે કોઈ પાકા રસ્તા છે નહીં, એટલે કાચા રસ્તાઓ પાર કરીને પગપાળા સંઘ અંબાજી જવા માટે નીકળે છે. અને એમાંય પહેલી વાર આ સંઘ લઈને ગયા એટલે રસ્તાની ખબર નહીં મિત્રો. આમ પ્રથમવાર ભીમસિંહ બાપુના આમંત્રણથી સૌ કોઈ સંઘમાં જોડાયા અને અંબાજી ખાતે ચાર દિવસ ચાર દિવસે પહોંચ્યા અને ભીમસિંહ બાપુએ એ જ ત્યાં જઈ અને યજ્ઞ ચાલુ કરાવ્યો અને અરવલ્લીની પર્વતમાળામાં મંત્રોનો નાદ ગુંજી ઉઠ્યો. સવા વર્ષ યજ્ઞ ચાલ્યો અને એકાવન બ્રાહ્મણોને અને અન્ય અન્ય લોકોને ભોજન કરાવ્યું અને જે માણસો આવ્યા હતા એમને દક્ષિણા આપી. બધા રાજી રાજી થઈ ગયા અને બધાએ ભીમસિંહ બાપુ અને કુંવરને આશીર્વાદ આપ્યા. અને ભીમસિંહ ફરી નક્કી કર્યું કે આવનારા પાંચ વર્ષ હું અંબાજી ચાલતા આવીશ અને પછી તો આવેલા બધા લોકો, બ્રાહ્મણો, રામસંગ ભુવાજી તેમજ અન્ય લોકોએ આવનારા પાંચ વર્ષ સુધી નિયમ લીધું કે આપણે બધા પગપાળા સંઘ લઈને આવીશું અને સંઘની સ્થાપના કરી. આ દિવસથી સંઘની સ્થાપના થઈ હતી મિત્રો. ઈસવીસન અઢારસો ને એકતાળીસમાં શરૂ થયેલી આ પરંપરાનો આજે આશરે એકસો ને પંચ્યાસી વર્ષ સમય વીતી ગયો છે. આ પગપાળા સંઘોની સંખ્યા હજારો લાખો ગણી થઈ જવા પામી છે. અને અત્યારે દર્શક મિત્રો, અંબાજી પદયાત્રા કરતા માણસો માટે કોઈ તકલીફ ના પડે એટલા માટે સેવા કેમ્પો હોય છે, જેમ કે જમવાના કેમ્પો હોય છે, જેમ જે યજમાનો દ્વારા આયોજન કરવામાં આવે છે અને દવાના પણ કેમ્પનું આયોજન કરવામાં આવે છે ડૉક્ટરો સાથે, અને પાણીની સેવાના પણ કેમ્પ યોજા આયોજન કરવામાં આવે છે. આરામ કરવા માટે પણ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને એમ્બ્યુલન્સની સેવા પણ ઉપલબ્ધ હોય છે ચોવીસ કલાક માટે મિત્રો આવે છે. અને નાસ્તા માટે પણ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અને મિત્રો, આપના મનોરંજન થાય એ માટે કાર્યક્રમો, ડાયરાઓ પણ આયોજન કરવામાં આવે છે, જેમ કે હાસ્ય કલાકારો, ગીતકારો, મોટા મોટા કલાકારો આવે છે મિત્રો. અને અંબાજી ખાતે પણ ઘણી બધી સેવાઓ મળી રહે છે ફ્રીમાં. તો મિત્રો, તમે પણ એકવાર અંબાજી જરૂર જજો અને એકવાર ચાલતા અવશ્ય જજો અને મા અંબાના નાદ સાથે બોલ મારી અંબે જય જય અંબે બોલતા જજો અને ચાલતા જજો. તો મિત્રો, એકવાર અંબાજી અવશ્ય જજો, જય અંબે અવશ્ય બોલજો. અને મિત્રો, અત્યારે તો અંબાજી જે લોકો ચાલતા જાય છે તે લોકોને કોઈ પણ વસ્તુની તકલીફ પડતી નથી મિત્રો. તો દર્શક મિત્રો, તમને અમારો આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા બીજા દસ મિત્રો સુધી શેર અવશ્ય કરજો, જેથી કરીને સૌને આ માહિતી મળી રહે. અને આવી અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને કોમેન્ટ બોક્સમાં જય અંબે અવશ્ય લખજો મિત્રો. ધન્યવાદ. જય અંબે, જય માતાજી.